ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની આજની આ વિશેષ પત્રકાર પરિષદની અંદર વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી ગુજરાત અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયા શ્રી વિક્રમભાઈ વકીલ સાહેબ અને મહામંત્રી શ્રી દેવેનભાઈ વર્મા અને આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે

યશસ્વી प्रधानमंत्री વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોઈ શકે એ ભાષાને હું વખોડું છું એની ટીકા કરું છું એની નિંદા કરું છું અને લોકશાહીને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું આ અપમાન એ કોંગ્રેસની કાયમી નીતિ એ પરિવારવાદની નીતિ રહી છે ત્યારે બક્ષીપન સમાજમાંથી આવતા એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું એના અનુસંધાને સમગ્ર બક્ષી પંચ સમાજનું અપમાન છે સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે આ ક્યારેય સહન ન કરી શકાય એના માટે થઈ અને ભાઈ જિગ્નેશભાઈ તમે ધારાસભ્યની ગરિમા એને લજવી છે તમે આબરું કાઢવાની વાત કરો છો તો ગુજરાતની જનતાએ તમને વિકાસના કાર્યો કરવા માટે થઈ અને વિધાનસભામાં મોકલ્યા હતા મારે આપ સૌના માધ્યમથી એમને પૂછવું છે કે આપે આપના વિસ્તારની અંદર વિકાસના કયા કાર્યો કર્યા આપે એ માતા બહેનોની યોજનાઓના લાભો કોના ઘર સુધી પહોંચાડ્યા આપે એ આરોગ્યલક્ષી યોજનાઓ જે છે એ કોના ઘર સુધી પહોંચાડી આપે વિકાસના બદલે નફરતની દુકાન શરૂ કરી છે દિવસ ઉગે અને વેર ઝેરની રાજનીતિ શરૂ કરી છે અને સમગ્ર રાજ્યની અંદર આપ ફક્ત નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છો એવું આપના એ નિવેદનોથી સ્પષ્ટ થાય છે ત્યારે એક એક ગુજરાતીનું માથું તમારા એક એક વાક્યથી શરમથી ઝૂકી જાય છે તમારો વાણીવિલાસ એ ગુજરાત જે છે એ તો વિવેકને સમજે છે ગુજરાતની અંદર તો સાહેબ વિવાદ પણ વિવેકથી હોય છે અને વિરોધ પણ આદરથી હોય છે પણ તમારી ભાષા એ તો એ ટપોરીને છાજે એ પ્રકારની તમારી પ્રતિક્રિયા હોય છે ત્યારે તમારી એ પ્રતિક્રિયા એનું હું નિંદન કરું છું અને તમારા શબ્દોને હું વખોડું છું અને તમે સતત તમારી અંદર રહેલી ડંફાસ તમારી અંદર રહેલી કડવાશ એ વેર ઝેરના શબ્દોથી નફરતની રાજનીતિ ગુજરાતની અંદર તમે શરૂ કરી છે એની હું નિંદા કરું છું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ રાજ્ય અને દેશનું સુકાન સંભાળ્યા પછી છેવાડાના માણસની એક એક ક્ષેત્રની અંદર એમણે ચિંતા કરી છે એ વિકાસના વિષયો એ લોકો સુધી લઈ ગયા છે ત્યારે મારે જિગ્નેશજીને પૂછવું છે કે તમે તમારા મત વિસ્તારની અંદર કેટલા લોકોને મદદરૂપ થયા એકાદી વખત એની તો વાત કરો દિવસ ઉગે અને તમે ફક્ત અને ફક્ત નફરતની વાત કરો છો ત્યારે આ તમારું એક વાક્ય જે છે એ સમગ્ર ઉત્તર ગુજરાત સમગ્ર ગુજરાત ગુજરાતની માતાઓનું અપમાન છે દેશના યશસ્વી શ્રીનું અપમાન છે અને એની સાથે સાથે સાહેબ એ દર વખતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની વાત કરે છે તો સંવિધાનમાં આપણને સૌને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે તો વાણી સ્વતંત્રતા એટલે કોઈ માતાનું અપમાન કરવું એ વાણી સ્વતંત્રતા છે દેશના પ્રધાનમંત્રીનું અનુચિત ભાષાની અંદર વાત કરવી એ વાણી સ્વતંત્રતા છે સાહેબ મારે એમને કહેવું છે કે તમે એ બાબા સાહેબનું પણ અપમાન કર્યું છે ત્યારે તમારી આ વાતની હું ઘોર નિંદા કરું છું અને ભારતીય જનતા પાર્ટી તરફથી હું માંગ કરું છું કે તમે બક્ષીપંચ સમાજના નાના એવા સમુદાયની અંદરથી આવતા નરેન્દ્રભાઈનું અપમાન કર્યું છે માતાનું અપમાન કર્યું છે તમે માફી માગો માફી માગો માફી માગો અને એના માટે થઈ અને સમગ્ર રાજ્યભરની અંદર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બક્ષી પંચના મોરચા દ્વારા અને અમારા આગેવાનો દ્વારા અમે જીગ્નેશ મેવાણીજી જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધીના કાર્યક્રમો પણ આપવાના છીએ અને દલિતોના હામી અને હમદર્દ બની અને બેઠેલા એ આગેવાનને મારે પૂછવું છે કે તમારા વડગામ વિધાનસભાની અંદર મારી પાસે અહીંયા આ એમની વિધાનસભાની અંદર દલિત સમાજના સત્યાવીસ જેટલા લોકો ઉપર અત્યાચાર થયા છે તમે દલિતોના હામીને હમદર્દ બનીને બેઠેલાની વાત કરો છો તમે આમાંથી એક પણ પરિવારની મુલાકાત ક્યારેય લીધી જ ખરી ભાઈ તમે દલિતોના હક અને હિતની વાત કરો છો તાજેતરની અંદર એક ઓડિયો રિલીઝ થયો છે અને એ

એ પૂરી થઈ ગઈ છે પણ મને લાગે છે કે જીગ્નેશભાઈ ના વાણી વિલાસ થી થોડી ઘણી બચેલી કોંગ્રેસ એ પણ પૂરી કરવા માટે એમને જાણે દિલ્હીની એક પાર્ટીની સોપારી લીધી હોય એ પ્રકારે કામ કરી રહ્યા છે ત્યારે આપ સૌના માધ્યમથી મારે કહેવું છે કે આ ગુજરાતની અંદર નફરતની રાજનીતિ ક્યારેય ચાલશે નહીં અને ખોખલી રાજનીતિ ક્યારે ચાલશે નહીં મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ ક્યારેય ચાલશે નહીં તમે આવો વિકાસની વાત માટે થઈને એટલે આપ સૌના માધ્યમથી હું એમની ગઈકાલની ટીકાને વખોડું છું અને માફી માગે એવી હું માંગ કરું છું આપ સૌનો આભાર ગૌતમભાઈ આજે જિજ્ઞાસ મેવાની વિરોધ પક્ષે જે કઈ કર્યું ધારાસભ્ય તરીકે જે મુદ્દાઓ છે એ મુદ્દા ઉઠાવવા માટેનું ફોરમ છે અને એના માટે મારે તમને સૌને કહેવું છે કે વિધાનસભાની અંદર આ મુદ્દાને ને એમને ઉઠાયો એમણે જિલ્લાના સંકલની અંદર વાત કરી ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર રહી અને આ પ્રકારનો કરી અને લોકોની મેળવી નાટકો કરવા એ એમનું કામ રહ્યું છે ત્યારે એ યોગ્ય ફોરમની અંદર વાત કરે આપે વાત કરી તો સાહેબ ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે કડક હાથે કામગીરી કરી છે ભૂતકાળમાં કર્ણાવતીની અંદર દારૂબંધીના એક વિષયની અંદર પાંચ જેટલા પીઆઈ આ વિષય અમલ થાય એના માટેનું કામ સરકારે કર્યું છે ત્યારે મારે એમને કહેવું છે કે તમે યથાર્થ અંદર વાત કરવી જોઈએ નહીં નાટકો ખાલી કરવા જોઈએ અને દેશની આટલી ચિંતા હોય રાજ્યની આટલી ચિંતા હોય તો યથાર્થ ફોરમમાં વાત કરો એવી મારે આ પ્રેસના માધ્યમથી પણ કહેવું છે પણ ભૂતકાળમાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ પચાસ લાખની ગર્લફ્રેન્ડ સહિત મુજરો કરે છે એવા ઘણા બધા નિવેદનો કરેલા છે તો એને આપણે ઓખોડી કરશું એક અને બીજું કે આ દલિત સમાજ ગુજરાતની અંદર પાંચથી સાત વર્ષમાં ગામડે ગામડે ઘણા દલિતોના લગ્નના વરઘોડામાં સવણો કે બીજા લોકો એને હેરાન કર્યા છે પૂછો નથી રાખવા દેતા એ બાબતે આપણા મંડળે આપ અનુસૂચિત જાતિના વડા છો તો ક્યારે રેલી કાઢી હોય દલિત ઉપરના વિષય લઈને જ્યાં જરૂર પડી છે ત્યાં એડવોકેસી કરી છે તાજેતરની ઘટનાઓમાં રાજ્યના તાજેતરના મંત્રીશ્રીઓ સીધા પહોંચે છે અમે પણ યથાર્થ ત્યાં જઈ અને એ ન્યાય અપાવવાની વાત કરી તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો છે ઉનાકાંડમાંથી નેતા બનેલા જિગ્નેશભાઈ મારે તમારા સૌના માધ્યમથી પૂછવું છે કે તમે ક્યારે ઉના ગયા છો ખરા એ ઉનાના પીડિત પરિવારની પરિવાર ક્યારે મુલાકાત લીધી છે ખરી જે જે વિષયમાંથી તમે નેતા બન્યા છો એની અંદર તમે ક્યારે ગયા છો ખરા ફક્ત ને ફક્ત વેરઝેરની રાજનીતિ કરવાની અને સારા પ્રસંગો પણ ગુજરાતની અંદર બન્યા છે સમરસતાના પ્રસંગો પણ બન્યા છે તો એવા પ્રસંગોની ક્યારે પ્રશંસા નહીં કરવાની રાજનીતિ ફક્ત અને ફક્ત વેર ઝેરની કરવાની સમાજ સમાજની વચ્ચે ખાઈ ઉભી થાય એ પ્રકારની રાજનીતિ એમણે કરી અને સમાજની અંદર અને રાજ્યની અંદર વેર ઝેરના બી વાવ્યા છે નફરતની દુકાન રોજ ચલાવે છે એની હું ટીકા કરું છું નાયબ મુખ્યમંત્રી બાબતે મેં એ જ કીધું કે જે બોલી રહ્યા છે એને યથાર્થ ફોરમમાં જઈને વાત કરવી જોઈએ કોઈ લોકો ચોગાનની અંદર ઉભા રહીને વાત કરે એ ધારાસભ્ય છે એમને વિધાનસભાના ફ્લોર ઉપર વાત કરવી જોઈએ એમને સંકલનમાં જઈને વાત કરવી જોઈએ એના બદલે ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયાની વાત અને એ પણ સાહેબ આ ગુજરાતની અંદર એ પોલીસ કર્મચારીઓ જે પોતાનું પરિવારનો ત્યાગ કરી અને સતત ખડે પગે ઉભા રહે એને ભદ્ર ભાષામાં એવું કહેવાનું કે તમારા પટ્ટા ઉતારી લઈશ આ કયા પ્રકારની ભાષા છે આ ગુજરાત ક્યારે સહન ન કરી શકે આ ભાષાને એક જુડિશિયરી મેટર છે એટલે એના અનુસંધાને એ એમાં એ થશે જી આક્રમક રીતે અમે આ વિષય જવાના છીએ પ્રેસ અલગ અલગ સ્થાનો ઉપર પ્રેસ કરવાના છીએ અલગ અલગ સ્થાનો ઉપર ધરણાના કાર્યક્રમો પણ અમે કરવાના છીએ

એની ફરિયાદ એને સાંભળી સારી વાત છે પણ સાંભળ્યા પછી એનું નિરાકરણ ક્યાં છે એની વાત રજૂઆત કરવાનું સ્થાન ક્યાં છે એનું સ્થાન લોકોની વચ્ચે તાળીઓ પડાવવું એ નથી એનું સ્થાન યથાર્થ એમણે રાજ્યના ગૃહમંત્રીને મળવું જોઈએ એમને રાજ્યના મુખ્યમંત્રીને મળવું જોઈએ એમને વિધાનસભાની અંદર જઈ અને વાતને મૂકવી જોઈએ જિલ્લાના સંકલનની અંદર વાતને મૂકવી જોઈએ એના બદલે એક તાઈફાની રાજનીતિ આ ગુજરાતની અંદર કેવી રીતે ગુજરાત સહન કરી શકે એટલે આપ સૌના માધ્યમથી હું કહું છું કે બક્ષી પંચના નાના સમાજમાંથી આવતા વ્યક્તિ માટે કે જેને વિશ્વભરના બત્રીસ દેશોએ સર્વોચ્ચ એવો એવોર્ડ આપી અને ભારતનું ગૌરવ વધાર્યું છે એવા વ્યક્તિ બીજું એ દેશના પ્રધાનમંત્રી તો છે પણ ગુજરાતના પનોતા પુત્ર છે એનું તો ગૌરવ આપણને સૌને ગુજરાતીને હોવું જોઈએ એના માટે આ પ્રકારની કટુતાની ભાષા ગુજરાત ક્યારેય સહન ન કરી શકે એના માટે એની માતા માટેની કટુતાની ભાષા નિમ્ન કક્ષાની ભાષા એ ગુજરાત ક્યારેય સહન ન કરી શકે અને એટલા માટે એક ગુજરાતીનો જીવ જે છે ને લોહી ઉકળ્યું છે અનેક લોકોએ મારી સાથે વાત કરી છે ને એના માટે થઈને અમે આપ સૌના માધ્યમથી કહીએ છીએ જીજ્ઞેશ મેવાણી માફી માગે થેન્ક યુ આભાર આપ સૌનો गुजरात के विधायक जिग्नेश मेवानी जी के द्वारा कल ही देश के यशस्वी प्रधानमंत्री के बारे में अभद्र भाषा का प्रयोग करके इनकी माता के बारे में अभद्र भाषा का प्रयोग करके गुजरात के उत्तर गुजरात के बारे में अभद्र प्रयोग करके उन्होंने अपनी जो मानसिकता दिखाई है इसके सामने इनकी मैं घोर निंदा कर रहा हूँ और आपके माध्यम से जिग्नेश मेवानी जी माफी मांगे ये मांग कर रहा हो विश्व के सर्वाधिक लोकप्रिय नेता जिनके हृदय में अनुसूचित जाति जनजाति ओबीसी समुदाय के हरेक लोग की हित की बात है अपनी हरेक योजनाओं में उन्होंने उनके घर तक विकास की गंगा जो बहाई है इनके बारे में अनाब शनाब बोलना टपोरी की भाषा बोलना ये गुजरात के संस्कार नहीं है मैं आप सबके माध्यम से वो माफी मांगे ये मांग कर रहा हूं एक मां का अपमान है एक बक्सीपंच समुदाय का अपमान है एक गुजरात का अपमान है ये नहीं चलाया जाएगा और अगर ऐसा ही इनका वाणी बर्तन रहा तो मैं आप सबके माध्यम से कहना चाहता हूं कि कांग्रेस वैसे तो खत्म हो रही है और मुझे तो लग रहा है कि दिल्ली की एक पार्टी ने उनको सुपारी दी है और वो सुपारी लेके ये कांग्रेस को खत्म करने की पूरी योजना के ऊपर अपने वाणी बिलास से काम कर रहे तो वो भी इनको इस बात से सीख ले ये भी मैं कहना चाहता हूँ और पुनः आपसे आग्रह करता हूँ और कहना भी चाहता हूँ कि जिग्नेश जी ये आपकी भाषा धारा सभ्य विधायक को शोभा दे ये भाषा नहीं है भाषा आपकी जो है वो टपोरी की भाषा है આપને એક માતા કા એક દેશ કે પ્રધાનમંત્રી ઓ ગુજરાત કા કાપમાન ક્યા આપ માફી માગો માફી માગો થેન્ક યુ